શ્રી અરણીય કાંડ સર્ગ ચોવીસ. રામ સાથે યુદ્ધ કરવા ખર નામનો મહાભયાનક રાક્ષસ પોતાની આક્રમક સેના લઈને આવી રહ્યો છે. યુદ્ધ કરવા આવી પહોંચ્યો તે સમયે રામને શુભ શુકનો થવા લાગ્યા. તેમણે લક્ષ્મણને કહ્યું કે હે ભાઈ, તું જોતો ખરો કે વનમાં કેવા ભયાનક ઉત્પાતો થવા લાગ્યા છે. રામે આમ કહીને આયુધો ધારણ કરવા માંડ્યા અને લક્ષ્મણને કહ્યું કે હે ભાઈ, રાક્ષસો હવે નજીક આવવા લાગ્યા છે. તેમનો કોલાહલ સ્પષ્ટ સંભળાઈ રહ્યો છે. હવે હું કહું તેમ તું જલ્દીથી કરવા માંડ. ભલા માણસે આવતા ભય સામે તેનો ઉપાય તરત જ કરવો જોઈએ. તું ધનુષ્ય બાણ તરત જ ધારણ કર અને સીતાને લઈને મોટા વૃક્ષોવાળી પર્વતની ગુફામાં ચાલ્યો જા. હે વત્સ, મારું આ વચન તારે પૂરું પૂરું પૂરેપૂરું પાળવાનું છે અને તેમાં જરા પણ વિલંબ કરવાનો નથી. હવે તું એક પણ પ્રશ્ન કરીશ તો તને મારા સોગંદ છે. માટે તું સીતાને લઈને નિર્ભય ગુફામાં ચાલ્યો જા અને ત્યાં તું તેનું રક્ષણ કરજે. તું એકલો હું તું એકલો સર્વ રાક્ષસોને સંહારી શકે તેવો બહાદુર છે તે હું જાણું છું, પણ અત્યારે મારા હાથે રાક્ષસોને હણવા છે. રામની આવી અફર આજ્ઞા થતાં લક્ષ્મણે આયુધો ધારણ કર્યા અને સીતાને સાથે લઈ એક અગોચર ગુફામાં ચાલ્યો ગયો. પછી શ્રીરામે કવચ ધારણ કર્યું, પછી ધનુષ્ય ગ્રહણ કર્યું, ભાથા બાંધ્યા અને અન્ય આયુધો પણ લીધા. પછી બહાર આવીને સિંહની માફક ઊભા રહ્યા. ઉપર સ્વર્ગના દેવો રામનું યુદ્ધ જોવા માટે આકાશમાં એકઠા થવા લાગ્યા અને વિચારવા લાગ્યા કે રામ એકલા જ અને સામે ચૌદ હજાર ભયાનક રાક્ષસોની સેના છે. રામ પગપાળા ઊભા છે અને દુશ્મનો રથ, ઘોડા, હાથી વગેરેમાં બેઠા છે, પણ આપણા આશીર્વાદ અને વરદાન વડે શ્રી રામનો વિજય અવશ્ય થશે જ. રામ પણ અડગ સ્થિર બનીને ઊભા હતા. તેમના રૂવાડે રૂવાડે ક્ષાત્ર તેજ પ્રકાશી રહ્યું હતું. હવે શત્રુ સેના નજીક આવી પહોંચી. તેમાં કેટલાક યોદ્ધા તો ભયાનક ગર્જનાઓ કરતા હતા. તેમની સામે શ્રી રામ પણ દક્ષ યજ્ઞનો ભંગ કરવા તૈયાર થયેલા મહાદેવની માફક રૌદ્ર રૂપ ધારણ કરી વિધ્વંસ કરવા ઊભા હતા.